શ્રી સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત સિદ્ધ રુદ્ર ક્રિકેટ લીગમાં સુરત ઇલેવનનો વિજય થયો હતો. છેલ્લા 15 વર્ષથી સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ દ્વારા અલગ અલગ ફાર્મામાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટના એસસીએલ અને એસપીએલ તેમજ સિઝન ક્રિકેટમાં એસએસએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. મુખ્ય હેતુ સમાજના યુવાનો ભેગા થઈ એકબીજા પરિચય આવે અને સમાજ સંગઠિત બને એવા ઉદ્દેશ્યથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. સમાજના 150થી વધુ યુવાનો આ ટુર્નામેન્ટમાં ભાગ લેતા હોય છે. કુલ 10 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સુરત 11, માટીએડ 11, શેરા 11, સજોદ એ 11, સજોદ બી 11, ઉતરાજ 11, કલમ 11, ઉતરાજ સિનિયર 11, યંગ સ્ટાર 11, મોઠિયા 11ની ટીમો એ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં કુલ ચાર સુરત 11, માટીએડ 11, શેરા 11, સજોદ 11 સેમીફાઇનલમાં પ્રવેશ કર્યા હતા, જેમાં સુરત 11 અને શેરા 11 વિજેતા ટીમ બની ફાઇનલમાં પ્રવેશ કર્યા હતા. ફાઇનલ મેચમાં સુરત 11 વિજેતા બન્યું હતું. વિજેતા ટીમ અને રનર્સઅપ ટીમને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના પ્રમુખ મહેશભાઈ પટેલ, ટ્રસ્ટી મંડળ સભ્ય ચંદ્રકાંતભાઈ પટેલ, ચંદ્રકાંતભાઈ ભટ્ટ, મયંકભાઈ ભટ્ટ, જનકભાઈ પટેલ, હિરેનભાઈ ભટ્ટ અને કલ્પેશભાઈ પટેલ, તેમના સમાજના વડીલો અને યુવાનો હાજર રહ્યા હતા.
પરશુરામ. આ સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ એની એક આગવી અસ્મિતા છે અને દિન પ્રતિદિન ઉર્ધ્વગામી યાત્રાઓ માટે એ પ્રયત્નશીલ રહેતા હોય છે. અને ખાસ તો આ યુવનધનની વાત કરું તો પોતે ખૂબ મહત્વાકાંક્ષી છે, પરિશ્રમી છે, એમની પાસે સારા વિચારો છે, જ્ઞાન છે, કૌશલ્ય છે અને પરસ્પર એકબીજાને મદદરૂપ થાય, ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડની ભૂમિકા યશસ્વી રીતે નિભાવી શકે એના માટે આ રમતગમત એક સુંદર પ્લેટફોર્મ બન્યું છે. અને મને કહેતા ખૂબ આનંદ થાય છે કે એ લોકોએ જે સહકારથી નવા નવા જે કંઈક એમના વિઝન છે, એના માટે જે મિઝન એ લોકો તૈયાર કરે છે, માત્ર એ ક્રિકેટ જ રમીને વિજયી નથી બનતા, પણ એમના જીવન, life is also one kind of cricket match, તો એમાં ખૂબ સારો દેખાવ કેવી રીતના થાય એના માટેનું પણ આ એક સુંદર પ્રેક્ટિસ આ રમતગમતના મેદાન ઉપર થાય છે. અને હું ઈચ્છું છું કે ભવિષ્યમાં આ સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને જે કંઈક આપણા રાષ્ટ્રના વિકાસ માટે જે કંઈક નરેન્દ્ર મોદી સાહેબની પણ જે કે મહત્વાકાંક્ષા છે એ સિદ્ધ કરવા માટે યોગદાન અર્પે. અસ્તુ.
હું સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજના પ્રમુખ મહેશભાઈ પટેલ બોલું છું. અમારો સમાજ અહીંયા ભરૂચ જિલ્લાની અંદર મૂળ છે તે વસ્તી ધરાવે છે. એમ ધંધાર્થે અને નોકરી અર્થે બધે વિદેશોમાં અને બધે ફેલાયેલા છે. હવે આજના યુગમાં જ્યારે છે તે શહેરીકરણ તરફ છે તે વસ્તી જઈ રહી છે, ત્યારે યુવાનો એકબીજાને ઓળખતા પણ નહોતા. આજે 15 વર્ષથી અમે, આ 15મું વર્ષ છે, 15 વર્ષથી આ ક્રિકેટ ટુર્નામેન્ટ અમે સમાજની રમાડીએ છીએ. એને લીધે યુવાનો એકબીજાની નજીક આવ્યા, એને લીધે એકબીજાને ઓળખતા થયા અને સમાજમાં એકતા વધી. કેમ કે નવી પેઢી જે અત્યારે જે રમી રહી છે એ 15 વર્ષ પહેલાં છે તે ઘણા નાના હતા. આજે બધાને ઓળખી બધા પોતે પણ નોકરી કરતા અને ધંધાર્થ કરતા થઈ ગયા છે અને એકબીજાને નજીકને મદદરૂપ થાય છે. એ અમારા માટે એક ગૌરવની વાત છે. અને અમારા વડીલ જેણે આનામાં મોટો ફાળો આપ્યો છે, ચંદ્રકાંતભાઈ ભટ્ટ, એમણે એ પણ આ ટુર્નામેન્ટ આગળ ચલાવી હતી. આ એક અમારા ટ્રસ્ટી છે ચંદુભાઈ, કે જેમણે એમના ફેમિલી દ્વારા આ સ્ટાર્ટ થયું હતું. ને અત્યારે અમારા ટ્રસ્ટી જે મયંકભાઈ ભટ્ટ છે એ છેલ્લા 5-7 વર્ષથી બહુ સરળતાથી છે તે આખું આ ચલાવે છે. અમે એમના માટે જેટલો thanks કહીએ એટલું ઓછું છે. અને આજે એક ટુર્નામેન્ટ ચાલુ કરેલી, અત્યારે અમારા સમાજની ચાર ચાર ટુર્નામેન્ટ ચાલે છે કે જે એક આઈપીએલ ફોર્મેટમાં ચાલે છે. અમારો યુવા વર્ગ એટલું સુંદરતાથી જે રીતના દેશમાં છે તે આઈપીએલ ચાલે છે ને જેનું આયોજન થાય છે એ પદ્ધતિથી ને એ રીતના એટલું સરળતાથી આયોજન કરે છે, એના માટે અમે ગૌરવ અનુભવીએ છીએ. બીજું, અમારી અન્ય પ્રવૃત્તિઓ છે, સમૂહ જનોઈ છે. અત્યારે અમારા સમાજનું ભવન પણ તૈયાર થાય છે, જે હવે આવતા મહિનામાં એનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છે. તો એના માટે હવે આ યુવાનોનો ખૂબ સહકાર છે, સમાજની એકતા છે એમના લીધે અને અમારો સમાજ ખૂબ પ્રગતિ કરે છે. એ માટે બધાનો છે તે સહકાર, સમાજનો સહકાર, સમાજ વતી હું બધાનો આભાર માનું છું, મીડિયાનો બી આભાર માનું છું.